રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દર્શક મિત્રો, BhavishyaDarshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદજોષી. આજે ગુરુવાર 31 જુલાઈ 2025ના શુભ દિવસનું આપનું રાશિ ભવિષ્ય લઈને આવ્યો છું. ચાલો જોઈએ કે ગ્રહો અને નક્ષત્રો તમારા માટે શું સંદેશા લાવ્યા છે. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે નવો ઉત્સાહ અને ઉર્જાનો સંચાર થશે. તમે ઉત્સુક યોજનાઓ સાથે આગળ વધી શકશો અને તમારા પ્રયાસોને સકારાત્મક પરિણામ મળશે. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, જે તમને પડકારોનો સામનો કરવામાં મદદરૂપ થશે. જોકે વાણી પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. પરિવારજનો સાથે વાતચીત કરતી વખતે મધુર અને શાંત સ્વર રાખવાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. કાર્યક્ષેત્રે તમારી ઉર્જા અને સકારાત્મકતા પ્રશંસાપાત્ર રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ અત્યંત શુભ સાબિત થશે. રોકાણ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. ખાસ કરીને જમીન, મકાન સંબંધિત રોકાણથી તમને નોંધપાત્ર લાભ મળવાની સંભાવના રહેલી છે. સામાજિક મોરચે પણ તમે નવી માનસિક શાંતિનો અનુભવ કરશો. જોકે કોઈ પણ મોટો ખર્ચ કરતા પહેલા વિચારપૂર્વક નિર્ણય લેવો હિતાવહ રહેશે. અવિચારી ખર્ચ ટાળવાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે કરિયર ક્ષેત્રે આજનો દિવસ પ્રોત્સાહક છે. તમે નવો પ્રોજેક્ટ શરૂ કરી શકશો, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. લાંબા સમયથી અટકેલા જૂના કામો પૂર્ણ થવાની સંભાવના રહેલી છે, જેનાથી તમને રાહત મળશે. પ્રેમ જીવનમાં તમને પ્રેમભર્યા સંદેશાઓ પ્રાપ્ત થશે, જે તમારા દિવસને વધુ ખુશનુમા બનાવશે. તમારી દોડધામભરી દિનચર્યા વચ્ચે આરામ માટે પણ સમય કાઢવો અત્યંત જરૂરી છે, જેથી તમે ઉર્જાવાન રહી શકો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજે થોડી તણાવભરી સ્થિતિનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી શાંતિ અને ધૈર્યથી તમે દરેક પરિસ્થિતિને સફળતાપૂર્વક હલ કરી શકશો. આર્થિક મોરચે ખર્ચમાં વૃદ્ધિ થઈ શકે છે, પરંતુ સાથે જ આવકના નવા સ્ત્રોતો પણ ખુલ્લા થશે, જેથી આર્થિક સંતુલન જળવાઈ રહેશે. પરિવારને પૂરતો સમય આપવો અને તેમની જરૂરિયાતો માટે કોઈ પણ પ્રકારની બાંધછોડ ન કરવી તે આજનો તમારો મુખ્ય સૂચન છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજે ધંધા વ્યાપારમાં સફળતાની નવી શરૂઆત થશે. તમારા પ્રયાસોને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પ્રશંસા મળશે. આ ઉપરાંત આવકનો નવો સ્ત્રોત ઊભો થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં મિત્રોનો સહયોગ લેવામાં સંકોચ ન કરવો. તેમનો સાથ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે સરળતાથી કામ પાર પડશે. તમને નવો અવસર મળી શકે છે, જેને ઝડપી લેવો તમારા માટે લાભદાયી રહેશે. આજનું તમારું મુખ્ય લક્ષ્ય વ્યવસ્થિત રીતે કાર્ય કરવું અને દરેક બાબતમાં શિસ્ત જાળવવાનું રહેશે. તમારા આરોગ્ય પર ધ્યાન આપવું અને જરૂર જણાય તો આયુર્વેદિક ઉપચાર અપનાવવા તે આજનું મહત્વનું સૂચન છે, જેથી તમે સ્વસ્થ અને કાર્યક્ષમ રહી શકો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તમે ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક અને ભાવનાત્મક રીતે ખૂબ જ સકારાત્મક છે. રોકાણ માટે આ શ્રેષ્ઠ સમય છે અને તમારા ધંધામાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. મનોભાવની દ્રષ્ટિએ આજે તમે પ્રેમ અને શાંતિનો અનુભવ કરશો, જે તમારા દિવસને આહલાદક બનાવશે. સ્વજનો સાથે સમય વિતાવવો અને તેમની સાથે સંબંધોને મજબૂત બનાવવા તે આજનું તમારું પ્રાથમિક સૂચન રહેલું છે. વૃશ્ચિક રાશિ, ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, પરંતુ તમારી ધાર્મિક વૃત્તિ તમને શાંતિ અને સ્થિરતા પ્રદાન કરશે. આજે તમારું વલણ ધાર્મિક કાર્યો તરફ વધુ રહેશે. મનોભાવની દ્રષ્ટિએ તમારો ગુસ્સો થોડી મુશ્કેલી સર્જી શકે છે, તેથી તેને નિયંત્રિત કરવો જરૂરી છે. મૌન અને સહનશીલતા અપનાવવાથી તમે ઘણી બધી સમસ્યાઓથી બચી શકશો અને શાંતિ જાળવી શકશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે કરિયરમાં યાત્રાના યોગ બની રહ્યા છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમે તમારી જૂની ભૂલોને સુધારી શકશો અને તેમાંથી શીખીને આગળ વધી શકશો. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, જે તમને નવા કાર્યો હાથ ધરવા માટે પ્રોત્સાહિત કરશે. જૂના મિત્રને મળવાથી તમને ખુશી અને માનસિક સંતોષ મળશે, તેથી આ તક ઝડપી લેજો.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનું મુખ્ય ફોકસ ધંધામાં નફો મેળવવા પર રહેશે અને તેમાં તેમને સફળતા પણ મળશે. નવા સંબંધો તમારા માટે સારો સાબિત થશે અને તેનાથી તમને લાભ થઈ શકે છે. તમારું મન આજે ધાર્મિક કાર્યોમાં રુચિ લેશે, જેનાથી તમને આંતરિક શાંતિ મળશે. ઘરે સંતુલિત વાતાવરણ જાળવવું એ આજનું તમારું સૂચન છે, જેથી પરિવારમાં સુમેળ અને શાંતિ બની રહે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે જૂના મિત્રો સાથે મળીને નવું પ્લાન બનાવવાની સંભાવના રહેલી છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા પ્રેમ જીવનમાં પાત્ર સાથેનો સંવાદ સફળ રહેશે, જેનાથી સંબંધોમાં વધુ મજબૂતી આવશે. નવા વ્યવહાર કરતા પહેલાં સારી રીતે ચકાસી લેવું અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન થાય. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે અટકેલા પૈસા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક ચિંતાઓને હળવી કરશે. તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે અને તમને માનસિક સંતોષ અપાવશે. આજનું મુખ્ય સૂચન છે કે દાન પુણ્યના કાર્યો કરો, કારણ કે તેનાથી શુભતા આવશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. દિવસની શુભ સલાહ: આજે ગુરુવારના શુભ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરો. આ ઉપરાંત પીળા વસ્ત્રો અને ચણાની દાળનું દાન કરવાથી તમને વિશેષ શુભ ફળ મળશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. દર્શક મિત્રો, આજનું રાશિફળ તમને પસંદ આવ્યું હોય તો કૃપા કરીને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ ભાવિ દર્શનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા સમર્થનથી અમને વધુ સારા વિષય વસ્તુ પ્રસ્તુત કરવાની પ્રેરણા મળે છે. ભગવાન તમામ રાશિઓ પર કૃપા કરે તેવી શુભકામનાઓ સાથે હું છું મુકુંદજોષી. આપ સૌને આવતીકાલના નવા રાશિફળ સાથે ફરી મળીશું. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.